આજના બગદાણા ધામના લાઈવ દર્શન જોઈ શકો છો મિત્રો. તો આજના લાઈવ દર્શન કરી શકો છો. અત્યારે આપણે મંદિરે છે, ગાંધી મંદિરે. અને આજના લાઈવ દર્શન મિત્રો. બધા મિત્રો લાઈવમાં જોડે જાય પછી નજીકથી દર્શન કરાવ્યું મિત્રો. તો આજના મંદિરના લાઈવ દર્શન. ચાલો તો ધીમે ધીમે આગળ જઈએ અને બાપાના દર્શન કરાવીએ. તો અત્યારે આપણે ગાંધી મંદિરે છે, ગાંધી મંદિરના લાઈવ દર્શન. આ છે ગાંધી મંદિર. પછી સમાધિ મંદિર, પછી ધ્યાન મંદિરના દર્શન કરાવીશું. તો ગાંધી મંદિરના લાઈવ દર્શન. ગાંધી મંદિરના લાઈવ દર્શન મિત્રો. ચાલો ભાઈ સમાધિ મંદિરના દર્શન કરાવ્યો. કૌશિકભાઈ રંગપરા, બાબા સીતારામભાઈ કૌશિકભાઈ. ચાલો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. ધીમે ધીમે સમાધિ મંદિરે જઈએ, સમાધિ મંદિરના દર્શન કરાવીએ, પછી ધ્યાન મંદિરના દર્શન કરાવીશું. તો આ છે ગાંધી મંદિર. ધીમે ધીમે સમાધિ મંદિરે જઈએ અને પછી ધ્યાન મંદિરે જઈએ. ઘણા બધા મિત્રો લાઈવમાં જોડાઈ જશે, તો બધા મિત્રોને બાપા સીતારામભાઈ, જય શ્રી રામ. ચાલો હવે સમાધિ મંદિર જઈએ અને સમાધિ મંદિરના દર્શન કરાવીએ. તો આજનો ટ્રાફિક જોઈ શકો મિત્રો કેટલું છે તે, રોજ કરતાં થોડુંક ઓછું છે મિત્રો. ચાલો સમાધિ મંદિરે, સમાધિ મંદિરના દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. ચાલો મિત્રો, તો સમાધિ મંદિરના લાઈવ દર્શન. નવા મિત્રોને જણાવો કે આપણી ચેનલમાં પહેલી વાર હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. આપણે રોજ સવારે આઠ વાગે અને સાંજે આઠ વાગે લાઈવ દર્શન કરાવીએ છીએ મિત્રો, જેથી કરી તમે ઘરે બેસીને દર્શન કરી શકો. પ્રકાશને લીધે વ્યવસ્થિત દર્શન નહીં થઈ શકતા હોય મિત્રો. તો આજના સમાધિ મંદિરના લાઈવ દર્શન. ડાંગર રાવતભાઈ, જય શ્રી રામ. બાપા સીતારામભાઈ.
બાપા સીતારામ.
તો ઘણા બધા મિત્રો લાઈવમાં જોડાઈ જાય છે, તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ. અને નવા મિત્રોને જણાવો કે આપણી ચેનલમાં પહેલી વાર હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લો. ચાલો તો ધ્યાન મંદિરે જઈએ અને ધ્યાન મંદિરના દર્શન કરાવીશું. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. ધીમે ધીમે ધ્યાન મંદિર તરફ જઈએ અને ધ્યાન મંદિરના દર્શન કરાવીશું. સામે પરમાર મહેશભાઈ બાપા સીતારામ, સામે છે ધ્યાન મંદિર. તો ધ્યાન મંદિરના લાઈવ દર્શન મિત્રો આજના. ચાલો ધીમે ધીમે ધ્યાન મંદિર તરફ આવી ગયા છે. તો આજના લાઈવ દર્શન ધ્યાન મંદિરના. જિગ્નેશભાઈ દરજી બાપા સીતારામ, જય શ્રી રામ. અને ઘણા બધા નવા મિત્રો જોડાઈ જાય છે, તો નવા મિત્રોને જણાવવાનું કે આપણી ચેનલમાં પહેલી વાર હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. પહેલી વાર લાઈવમાં જોડાના હોય તે ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી તમે ઘરે બેસીને રોજ લાઈવ દર્શન કરી શકો. જયરાજ કુમાર બાપા સીતારામભાઈ, જયરાજભાઈ. તો ધ્યાન મંદિરના લાઈવ દર્શન નજીકથી દર્શન કરાવીએ મિત્રો. તો અત્યારે ધ્યાન મંદિર આવી ગયા છે. આ છે ધ્યાન મંદિર, નજીકમાં બાપાનો વડ છે, તેના પણ દર્શન કરાવીશું. તો લાઈવમાં બન્યા રહેજો. નવા મિત્રોને જણાવવાનું કે આપણી ચેનલમાં પહેલી વાર હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. રોજ આપણે સવારે આઠ વાગે અને સાંજે આઠ વાગે લાઈવ દર્શન કરાવીએ છીએ. અને બાજુમાં વડ છે, વડમાં તમે મિત્રો ધ્યાનથી જોશો તો તમને બાપાના દર્શન થશે. બે આંખ, નાક, કાન, મોઢું બધું જ વ્યવસ્થિત બતાવશે બાપાના સાક્ષાત દર્શન વડની અંદર. ઘણા બધા નવા મિત્રો જોડાઈ જાય. નવા મિત્રોને જણાવવાનું કે પહેલી વાર જોડાના હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. આપણે રોજ લાઈવ દર્શન કરાવી છીએ, તો પહેલી વાર જોડાના હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં મિત્રો. આજના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો, બાપાના દર્શન કરી શકો છો. તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ મિત્રો. ચાલો હવે ધીમે ધીમે આગળ જઈએ અને બીજા મંદિરના દર્શન કરાવીએ. આ છે બાબા બાપાનો વડ. આકાશભાઈ, કૌશિકભાઈ, બાપા સીતારામભાઈ.
ચાલો મિત્રો, તો બીજા મંદિરના દર્શન કરાવીશું મિત્રો. ઘણા બધા મિત્રો લાઈવમાં છે, તો બધા મિત્રોને ખૂબ ખૂબ આભાર કે તમારો કિંમતી સમય કાઢીને લાઈવમાં જોડાના છો. તમારો બે પાંચ મિનિટમાં જ આપણે બધા મંદિરના પરિસરના દર્શન કરાવી દઈશું. ફક્ત આપણે દસ મિનિટ લઈએ છીએ મંદિરના આશ્રમના દર્શન કરાવવામાં અને દસ મિનિટમાં મંદિરના આખા પરિસરના દર્શન કરાવીએ છીએ મિત્રો. ચાલો, તો આ છે ગાંધી મંદિર. ગાંધી મંદિર પહોંચી ગયા છીએ. તો ગાંધી મંદિરના લાઈવ દર્શન. અને નવા મિત્રોને જણાવવાનું કે આપણી ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ આપણે બાપાના લાઈવ દર્શન કરાવીએ છીએ, તો ઘરે બેસીને લાઈવ દર્શન કરી શકે. સવારે આઠ વાગે અને સાંજે આઠ વાગે રોજ આપણે બાપાના લાઈવ દર્શન કરાવીએ છીએ. બાપાના નવા વીડિયો મૂકીએ છીએ, નવા સ્ટેટસ પણ મૂકીએ છીએ. તો ટાઈમ હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી શકો છો અને ટાઈમ કાઢીને લાઈવમાં જોડાઈ શકો છો. ચાલો મિત્રો, તો આજનો લાઈવ એટલે સુધી રાખીએ. બાપા સીતારામ, જય શ્રી રામ. ફરી પાછા રાત્રે આપણે આઠ વાગે અથવા તો સવા આઠ બાજુ લાઈવમાં મળીશું. તો આજનું લાઈવ એટલે સુધી રાખીએ. તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ. અને લાઈવમાં જોડવા માટે ખૂબ ખૂબ આભાર. Thank you મિત્રો. જય બંડી ધારી બાપા સીતારામભાઈ, હેલો ઇન્ડિયા, પરમાર મહેશભાઈ બાપા સીતારામ. ચાલો, તો આજનું લાઈવ એટલે સુધી રાખીએ. અને નવા મિત્રોને ફરી એકવાર જણાવી દઉં કે પહેલી વાર જોડાનો હોય લાઈવમાં તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે, સવારે આઠ વાગે અને સાંજે આઠ વાગે. તો આજનો લાઈવ એટલે સુધી રાખીએ. બાપા સીતારામ, જય શ્રી રામ મિત્રો.